ભગવાન પ્રત્યેનો કેટલો એમનો ભરોસો, એ બધા જેટલા પણ યદુઓ હતા, જેટલા ગોવાળો હતા, એ ગોવાળોનો કેટલો અતૂટ ભરોસો કે કૃષ્ણ ભગવાન કહે કે અહીંયા ડૂબકી મારો એટલે કંઈ વિચારવાનું નહીં, કેટલો કુંડ ઊંડો છે અને આપણે બહાર નીકળીશું કે નહીં નીકળીએ કંઈ જ વિચારવાનું નહીં. સીધા બધા જય શ્રી કૃષ્ણ કરીને સીધી ડૂબકી મારી અને જેટલા જેટલા ગોવાળો હોય બધા ડૂબકી લગાવીએ, બધા સીધા બહાર નીકળે એટલે વૈકુંઠમાં. અને વૈકુંઠની અંદર જોયું તો બધા ગોવાળો હોય વૈકુંઠમાં પહોંચી ગયા. ત્યાં આગળ જોયું તો આહા હા, ચારેય બાજુ રત્ન જડિત અને સુવર્ણ જડિત આખું નગર, મોટું, કોષોથી કોષો દૂર એવી મોટી મહાનગરી. અને એ વૈકુંઠની અંદર તમે જુઓ તો સુવર્ણ જડિત બધા બધા સ્તંભો, જેમ અત્યારે આ સ્તંભ જોઈએ છીએ ને એવા મોટા મોટા સ્તંભ જે છે એ બધા સુવર્ણથી જડિત અને રત્નોથી જડિત. જ્યાં પણ બધા માણસો જોવે તો બધા પીળું પીતાંબર પહેરેલું અને ચતુર્ભુજ સ્વરૂપ, બધાને ચાર ચાર તો હાથ. એટલે જેવા કોઈ પાર્ષદ આવે ને એટલે તરત બધા નમે ભગવાન આયા, ભગવાન આયા. પછી એ બધા પાર્ષદોને પૂછે છે બધા વ્રજવાસીઓ કે ભાઈ અમારો કાનુડો ક્યાં છે? એટલે અહીંયા આપણે કોઈ બોલીએ અત્યારે તમને સમજાશે, આ વાત જે કહું ને તમને સમજાશે કે અહીંયા તમે ગુજરાતીમાં કોકને બોલો કે મારે પાણી જોઈએ, લો આપ જ મને કહેજો. હે, તમે એમ કહો કે આ વસ્તુમાં લેવી છે, શું કિંમત છે આની? જો તમને કોઈ સામો જવાબ મળે તો કહેજો. આવી પરિસ્થિતિ બધા વ્રજવાસીઓની થઈ. હવે ત્યાં તો બધા સંસ્કૃત જાણે, કોઈને વ્રજની ભાષા તો આવડે નહીં. એટલે પેલા વ્રજ ભાષામાં બધું કે ભાઈ અમારો કાનો ક્યાં છે? તે પછી અહીંયા જે કે નો, અહીંયા આપણે અંગ્રેજીમાં બોલીએ તો શું કે what meaning of the Kana હે, કાનો કોણ છે, શું અર્થ થાય કાનાનો? તો એવી રીતે ત્યાં આગળ બધા કહે છે. પણ બધાએ કહે છે કે જો સમૂહમાં રહેજો, એ કંઈ છૂટા પડતા નહીં, નકર જો અહીંયા ખોવાઈ ગયા ને તો એ કંઈ મળશો નહીં. આપણે બધા સાથે રહીએ છીએ ને અહીંયા સિકરીમાં અનુભવ થઈ ગયો, સિકરીમાં જે ખોવાઈ ગયા હતા એ કોણ કોણ ખોવાઈ ગયું હતું ત્યાં? ભૂલા કોણ પડ્યા હતા? હા, ભૂલા પડ્યા હતા ને. પેલા એમને પરસેવો વળી ગયો હતો કે આ બધાને ક્યાં હોતશું.
અંધારું થઈ ગયેલું ચારે બાજુ. એમાં તો પેલા બે ભૂરિયા હતા, એક માજીને તો લાયા. કોને લાયા? તમને ને? હા, એ એમને બારને લાયા. હા, એટલે કે ભાઈ ચલો અમારી સાથે, કે ચિંતા ના કરશો. એટલે આ તો એવું આવું બધાને એમ કે આ તો ગિરનાર છે, એટલે સીધા ફટાફટ આયા ને માર્ગે જ્યાં. પણ આપણે અહીંયા રસ્તો અજાણ્યો છે, કોઈએ જાણ્યું નહીં. એટલે આ કોઈ પણ જગ્યાએ જાઓ ને તો સાથે રહેવું. એટલે આ બધા ગોવાળો હતા ને બધા સાથે રહ્યા, બધા વ્રજવાસીઓ, કે જોજો જો અહીંયા ખોવાઈ જઈશું તો મળીશું નહીં, કેટલા બધા રસ્તા છે અહીંયા, તો કે કયા રસ્તે જઈશું પછી. ધીમે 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 આગળ જાય છે. ત્યાં એક વ્યક્તિ એવો મળ્યો જે ટ્રાન્સલેશન ભાષા જાણે, એટલે એને વાત કરી બધાએ કે ભાઈ અમે તો અહીંયા વ્રજમાંથી આવ્યા છે, અમારા કાનાએ અમને મોકલ્યા છે, કીધું કે સીધું બ્રહ્મકુંડમાં ભૂચકો મારો એટલે તમે સીધા વૈકુંઠ નીકળશો. તો અમે તો બધા ડૂબકી લગાવી અને આ વૈકુંઠમાં આવી ગયા, પણ અહીંયા અમારો કાનો દેખાતો નથી, કે હવે અમારે કરવું શું? એટલે કે તમારો કાનો કેવો હતો, કેવો લાગે? કે મોરપીંછ, મુગટ, શ્યામ વર્ણ બધું જોયું. એટલે પેલાને થયું કે આ તો ભગવાનના લક્ષણો છે, કે આ તો આ તો પરબ્રહ્મ પરમાત્મા નારાયણની વાત કરે છે. એટલે એમને કહ્યું કે એક જગ્યાએ હું તમને જોવા લઈ જાઉં, એ તમારો કાનો છે, જોઈ લેજો કે. એટલે એ બધા એમની સાથે સાથે આપણે ટીકરી ને એ છે એની જેમ ગયા બધા. ટીકરી ને, હા, સમીરા ને ટીકરી જેમ લઈ જાય છે ને ફરવા આપણને, એવી રીતે લઈ ગયા. અને ત્યાં લઈ અને છેક આમ ઊભા રાખ્યા કે ભાઈ આ સામે દેખાય એ તમારો કાનજી છે? આમ જો, હા હા હા, આ જ અમારો કાનો. એમ બધા દોડીને સીધા કાનાજી જોડે જવા જાય છે હો, લાલજી મહારાજ જોડે. પણ આ તો પરબ્રહ્મ પરમાત્માનું વૈકુંઠ હતું, આમ સીધે સીધા થોડા મળી શકાય, ત્યાં તો પ્રોટોકોલ હોય. જેમ આપણે કોઈ જજ સાહેબ હોય તો જજ સાહેબને કોર્ટમાં મળવું હોય તો, હે કોર્ટમાં મળવું હોય તો આમ બધા આમ જજ સાહેબ આવે એટલે બધા ઊભા થઈ જાય અને પછી શાંતિથી વાત થાય. કોઈ મોટા મિનિસ્ટર હોય તો એની કેબિનમાં જઈને મળવું હોય તો તમે જાઓ એટલે બધા જ ઊભા થઈ જાય. જેવા મિનિસ્ટર આવે એટલે બધા ઊભા, અને પછી શાંતિથી વન બાય વન નંબર લાગે મળવાનો. ચિઠ્ઠી મોકલાવી પડે, અમુક અર્જન્ટ વીઆઈપી માણસ હોય ને તો ચિઠ્ઠી મોકલાવી પડે, એટલે એ પ્રમાણે એનો નંબર વહેલો આવે.
એટલે બધાએ રોક્યા કે ભાઈ ઉભા રહો અહીંયા શાંતિથી, કોઈ અંદર જવાનું નથી, ઉભા રહો શાંતિથી અહીંયા, પહેલા દર્શન કરી લેવા દો. ત્યારે તો દર્શન કર્યા તો હે બધા વિચારવા પડે કે કાનો તો જબરો છે હો ભાઈ, ત્યાં તો એક હજાર જે કહેવાય સો ફેણવાળો નાગ હતો, એના ઉપર નૃત્ય કર્યું. અહીંયા તો આ હજાર ફેણવાળો નાગ અને એક એક ફેણની અંદરથી અગ્નિની વર્ષાઓ અને અગન જ્વાળાઓ થાય છે, એના ઉપર કેવો શાંતિથી બેઠો છે કે. એટલે આની લીલા તો જોરદાર છે હો, કે આપણો ભગવાન તો જોરદાર છે કે. એટલે બધાય વૈકુંઠવાસીઓ તો જોઈ જ રહ્યા હોય છે. ત્યાં તો ઇન્દ્ર ઇન્દ્રાદિ બધા દેવો, બ્રહ્માજી, દેવાધિદેવ મહાદેવ બધા ઉપસ્થિત છે, આખી સભા ભરાણી છે અને બધા સાથે મળી અને ભગવાન નારાયણની પ્રાર્થના કરતા હોય છે, પૂજા કરતા હોય છે કે જય જગદીશ હરે સ્વામી, જય જગદીશ હરે.
ભક્ત જનો કે સંકટ, દાસ જનો કે સંકટ પલ મેં દૂર કરે. ઓમ જય જગદીશ હરે.
આમ ભગવાનની આખી આરતી થતી હોય છે ને ભગવાનનો મહિમા જોઈને બધા ગોવાળિયાઓ તો ચકિત થઈ જાય છે. અને બધા પછી પેલા જે પાર્ષદ હોય છે ભગવાન જોડે સંદેશો લઈને જાય છે, સંદેશો લઈને જાય છે ને કહે છે કે ભાઈ આ બધા અહીંયા વૈકુંઠ જોવા આવ્યા છે અને તમારું નામ દે છે. એટલે ભગવાને કીધું કે બધાને પહેલાં વૈકુંઠ ફેરવો, એમને સારા જમાડો, એમને જેટલા ભોગ જમવા હોય જમાડો. એમને બધા કુંડ હોય છે મોટા મોટા, એમાં સ્નાન કરવું હોય તો સ્નાન કરાવો, જેમ અત્યારે આપણે સ્વિમિંગ પુલ કહીએ, એટલે એમાં સ્નાન કરવું હોય તો સ્નાન કરાવો, અને જે એમને છપ્પન ભોગ જે જમવું હોય જમાડો અને આનંદ કરાવો કે. અને આનંદ કરાવી અને પછી વૈકુંઠ પાસે આપણો જે નારાયણ કુંડ છે એમાં બધાને કહેજો, એમને સાંભળે અને એમ લાગે કે અમારે પાછું વ્રજમાં જવું છે તો નારાયણ કુંડની અંદર ડૂબકી લગાવડાવી દેજો કે. એટલે પાર્ષદ આવ્યો, પાર્ષદ આવ્યો એને કહે કે તમારા બધાના તો ધન્ય ભાગ છે કે કે ભગવાન સાથે ડાયરેક્ટ તમારા આટલી ઓળખાણ છે કે મને તો ખબર જ નથી કે ભગવાને તો તમારા બધા માટે કેટલી વ્યવસ્થા કરી દીધી છે. ચલો કે આખું વૈકુંઠ બતાવું તમને હવે. એટલે વૈકુંઠ બતાવવા લઈ જાય છે ને વૈકુંઠ જોવે તો ત્યાં તો આહા સુંદર મજાની અપ્સરાઓ હોય, નૃત્ય કરતી હોય, અને ચારે બાજુ કે શોક તો જોવા મળે જ નહીં, બધા સુંદર મજાના વસ્ત્રો ધારણ કરેલા છે, બધા જ પાર્ષદોએ સુવર્ણ જે છે સુવર્ણના હાર પહેરેલા હોય અને ચારે બાજુ આનંદિત થઈ અને કોઈ બગીચો હોય, બગીચાની અંદર કોઈ રમત રમતા હોય, કોઈ બધી સ્ત્રીઓ હોય તો એ સખીઓ બની અને એકબીજાની સાથે બધા જે સ્ત્રીઓની રમતો આવે એ પ્રમાણે બધા હર્ષ અને ઉલ્લાસ કરતા હોય. જે ભાઈઓ છે એ બધા પાર્ષદો છે ભગવાનના, એ કોઈ નારાયણની ધૂન કરતું હોય, કોઈ ભગવાનને ત્રિશોપચાર પૂજાથી નવડાવતું હોય, અને બધી રીતે જ્યાં જુઓ ત્યાં ભક્તિ ભાવ અને ભક્તિ ભાવ જ જોવા મળે છે. આખું વૈકુંઠ ભક્તિથી ભરાયેલું છે. અને આ બધું જોઈ થોડો ટાઈમ ત્યાં રહે છે, જમે છે, અને થોડો સમય થયો એટલે પછી પાછું બધાને વ્રજ યાદ આવ્યું કે આ બધું મળે છે પણ કાનો આપણને મળતો નથી. કે એટલે પેલાને પૂછ્યું કે ભાઈ અમારે ભગવાનને મળવું છે. કે ભગવાનને અહીંયા ના મળાય, એમને મળવું હોય તો એ તો સમય લાગે, કે એકદમ સીધે સીધું તમારે એમને મળી શકાય નહીં. તો કે અમારે વ્રજમાં પાછું જવું છે. કે વ્રજમાં પાછું જવું હોય એની વ્યવસ્થા કરી આપું તમને. બધા આવે છે એટલે બધા સાથે મળી અને પાછા પેલા જે પાર્ષદ હોય છે એ પાર્ષદ કહે છે એમને કે જો તમારે વ્રજમાં જવું હોય તો આ નારાયણ કુંડ છે, આમાં તમે ડૂબકી લગાવશો એટલે તમે વ્રજમાં. એટલે જય શ્રી કૃષ્ણ કરીને બધા જેવા કુંડમાં ડૂબકી લગાવે છે એટલે સીધા વ્રજમાં. ત્યાર તો વ્રજમાં તો કાનોડો એ સુંદર મજાની વાંસળી લઈને ઊભો છે શાંતિથી. બધા જે આવે છે ને એવા સીધા કાનુડાના પગે લાગે, હો હે ભગવાન, હે નારાયણ, હે નારાયણ કરતા કરતા બધા ગોળ અને આમ સ્તબ્ધ થઈ ગયા છે બધા કે કાના તારું વૈકુંઠ જોઈને તો અમે આમ આનંદ વિભોર થઈ ગયા. કે તો કે કેમ પાછા આયા, ત્યાં જવું તું ને કે ત્યાં રો? ના ના ના, વૈકુંઠ બહુ સુખથી ભરેલું છે, પણ અહીંયા તારી સાથે અમને જે કે રહેવામાં આનંદ આવે છે ને કાનુડા, એ અમને ત્યાં નથી આવતો. કે
હે મારો વન રાવણ છે રૂડું રે, વૈકુંઠ નહીં રે આવો. મારો વન રાવણ છે રૂડું રે, વૈકુંઠ નહીં રે આવો. હે નહીં આવો નંદજીના લાલ રે, વૈકુંઠ નહીં રે આવો. વન રાવણ છે રૂડું રે, વૈકુંઠ નહીં રે આવો. વન રાવણ છે રૂડું રે, વૈકુંઠ નહીં રે આવો.
હમણાં રાસ લેવાના. આમ ભગવાન આખું જે વૈકુંઠ છે એ વૈકુંઠના દર્શન કરાવે છે અને એટલું અદ્ભુત જે વૈકુંઠ જુએ છે એટલે બધા વ્રજવાસીઓને થયું કે આપણો કાનો જે છે એ જ પરબ્રહ્મ પરમાત્મા છે, એ જ નારાયણ છે.